પારડી યોગ સમિતિ દ્વારા ડીસીઓ હાઈસ્કૂલમાં આજે વીસ તારીખથી સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. નાના બાળકો જે એકથી પંદર વર્ષની ઉંમરના હોય એમના માટે યોગ શીખવવાની શરૂઆત આજથી કરવામાં આવી છે. સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી યોગ શિબિર ચાલશે. આજે વીસ તારીખે પચાસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. એમને યોગ કોચ જાગૃતિબેન સંદીપભાઈ દેસાઈ દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું હતું. એમની સાથે મનીષાબેન ઠાકોર અને અન્ય યોગ ટ્રેનર કોચ હાજર રહ્યા હતા.
Relax, relax, relax. अभी हम है ना स्लो मोशन है एकदम, धीरे धीरे, एकदम धीरे धीरे। एक दो, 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 एक दो। Relax. Thank you, thank you. बहुत अच्छा, बहुत अच्छा। अपने लिए ताली बजाओ। गहरी सांस लीजिए, गहरा कीजिए।
ऐसे सांस लेंगे ना, मुंह से नहीं।
Very good, very good.
एक बार अपने लिए ताली बजा दो।
एक एक यहाँ पे और बिछाएंगे। अब सूर्य नमस्कार के लिए हम अपनी जगह पे आगे आएंगे, आगे आएंगे, बैठ के आगे आ जाइए।
પેલું એક સૂર્ય નમસ્કાર આપણી બહેનો જે બતાવે ને.
નમઃ ઓમ રવયે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ખગાય નમઃ. ઓમ ભાનવે નમઃ. નમઃ. ઓમ પૂષણે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ મરીચે નમઃ. ઓમ આદિત્યાય નમઃ. નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. अब हम साथ में सब करेंगे, दीदी को देख के करो। ઓમ.
પછી મુડાઈ દે
ચલો, પોઝિશન લઈ લો. ચલો,
થોડી આગળ આવી.
સમસ્ત સ્થિતિમાં આપણે ઊભા રહીશું.
સંત
બોર્ડ દ્વારા સાતથી પંદર વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિર પારડી ડીસીઓ હાઈસ્કૂલમાં તારીખ વીસથી ઓગણત્રીસ તારીખ સુધી સવારે સાતથી નવ કલાકે બાળકોને યોગનું શિક્ષણ આપવામાં આવશે, સંસ્કાર આપવામાં આવશે અને હેલ્ધી નાસ્તો, એમને ફણગાવેલા મગ છે કે જેમાં પ્રોટીન વધારે હોય, એનર્જી ડ્રિંક, એ એ બધી સેવા આપવામાં આવશે. એમને કેપ, બુક્સ અને એ બધી કીટ પણ આપવામાં આવશે. એટલે બાળકોમાં યોગ પ્રત્યે જાગૃતિ આવે અને પોતાની હેલ્થ માટે બાળકો નાનપણથી જાગૃત થાય. અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડની પ્રયત્ન એવો છે કે બાળક નાનપણમાં જ યોગી બને અને નિરોગી બને.
યોગ બોર્ડ તરફથી સમર યોગ કેમ્પનું આયોજન થયું. સંદીપભાઈ વાત કરી તેમ વીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી આ કેમ્પ રહેશે. સવારે સાતથી નવનો સમય રહેશે. બાળકોને આ એક ચિત્રપોથી અને યોગની બુક આપવામાં આવશે. એની સાથે આ જાગૃતિબેન પાસે જે છે એ અમારી કેપ પણ બાળકોને આપવામાં આવશે અને સંદીપભાઈ વાત કરીએ એમ હેલ્ધી ફૂડ અને સાથે એનર્જી ડ્રિંક પણ એ લોકોને પ્રોવાઈડ કરવામાં આવશે. એ નિઃશુલ્ક રહેશે.
કેટલા બાળકો છે અત્યારે આપણે અહીંયા ને ને બીજા બાળકો માટે?
પચાસ બાળકો છે. બીજા બીજા ત્રીસેક આવશે.
કેવું છે કેમ્પ?
કેમ્પમાં જે આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે કે યુવા ધનોને બચાવો, જે માઇન્ડના પ્રોબ્લેમના લીધે અસ્તવ્યસ્ત થતા છે, તે યોગ દ્વારા આપણે બધાને જ એક લીટીમાં અને સીધા સાત્વિક માર્ગે ચાલે એ કાર્યક્રમ કરવા માટે આપણા યોગ સમર કેમ્પ કરવામાં આવેલો છે.
આજે સવારથી શું કાર્યક્રમ હતા?
સવારથી દીપ પ્રાગટ્ય કર્યું. આ મહેમાનો આવ્યા, મીના બ્રહ્માકુમારી દીદી આવ્યા, જિજ્ઞાબેન ગરાસી આવ્યા અને અમારા ઝોન કોર્ડિનેટર પ્રીતિબેન પાંડે આવ્યા. અમે દીપ પ્રાગટ્ય કર્યું અને પ્રાર્થનાની સાથે ગીતાના શ્લોકો દ્વારા અમે આજે શરૂઆત કરી છે.